શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. આવ્યો ચોથ તણો વિલાસ રે, ગોપીઓ ટોળે મળી. જેણે લીધી છે વનની વાટ રે, ગોપીઓ ટોળે મળી. આવી પારાસોલી વનની માય રે, ગોપીઓ ટોળે મળી. વનની શોભા શી કહું, ફૂલી રહી વનરાય. નાના મોટા તરુવરો જોઈ જોઈ હરખાય. હાર ફૂલ વિખર્યા છે માર્ગ માય રે, ગોપીઓ ટોળે મળી. ફૂલ વિખર્યા છે માર્ગ માય રે, ગોપીઓ ટોળે મળી. ચંદ્રભાગા સખી આજની સહુમાં મુખ્ય ગણાય. તેડું કર્યું નિજ યુથને અને બોલાવી વનમાય. હારે જેના તનમાં આનંદ ઉભરાય રે, ગોપીઓ ટોળે મળી. જેના તનમાં આનંદ ઉભરાય રે, ગોપીઓ ટોળે મળી. ખરમંડા ખંતે કર્યા ભાવતણે અનુસાર. લાડુ જલેબી રસ ભરી રસનો ભાવ વિચાર. હારે એવી બની ઠની પૂજવાને જાય રે, ગોપીઓ ટોળે મળી. એવી બની ઠની પૂજવાને જાય રે, ગોપીઓ ટોળે મળી. દેવી પૂજન કારણે ઘરમાં લીધો થાળ. ભોજન કરાવી ભાવતા પછી દેવા ઉપહાર. અરે એવી ચાલે ચટકતી ચાલ રે, ગોપીઓ ટોળે મળી. એવી ચાલે ચટકતી ચાલ રે, ગોપીઓ ટોળે મળી. ચંચલ ચપલ ઉતાવળીને પહોંચી દેવી દ્વાર. નિરખવા ઊભી રહી તો નિરખ્યા નંદ કુમાર. હારે એવા નિરખીને લાગી પાય રે, ગોપીઓ ટોળે મળી. એવા નિરખીને લાગે પાય રે, ગોપીઓ ટોળે મળી. મન ચિતવ્યું શ્યામને સુંદર રાસ વિલાસ. ભુજ પર ભેટી પ્રેમથી પૂરી મનની આસ. હારે ગુણ ગાતા રસિક હરખાય રે, ગોપીઓ ટોળે મળી. ગુણ ગાતા રસિક હરખાય રે, ગોપીઓ ટોળે મળી. આવ્યો ચોથ તણો વિલાસ રે, ગોપીઓ ટોળે મળી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.